હાલો, આજે હું તમને શીખવાડીશ આખા રીંગણાનું શાક, ભરેલા નહીં. જો આવી રીતે આખા રીંગણા લઈ લેવાના, ટમેટાની ગ્રેવી લઈ લેવાની, આદુ લસણની પેસ્ટ લઈ લેવાની અને ગાંઠિયા અને શીંગનો ભૂકો લેવાનો. ત્યારબાદ લીલી મેથી લઈ લેવાની. એ બધું લઈ લીધું. ત્યારબાદ આપણે તેલ ગરમ મૂકવા મૂકી દીધું. જો આવી રીતે. પછી એમાં ચપટીક રાઈ નાખવાની. અમે રાઈ ખાવી છે એટલે અમે રાઈ નાખવી છે, એવી તમે ન ખાતા હોય તો તમે ન નાખતા. રીંગણાના શાકમાં રાઈ ઘણા ન નાખતા હોય તો તમે પેલું કરી શકો છો. જો અમારી રાઈ અમે. ત્યારબાદ એક ચમચી જીરું, પછી ત્યારબાદ એક ચમચી હિંગ નાખી લેવાની. ત્યારબાદ આપણે હવે નાખશું રીંગણા. જો આવી રીતે રીંગણા નાખી દેવાના. આ ભરેલા નથી, આ આખા રીંગણાનું શાક છે. આવી રીતે બનાવવાનું એટલે તમારે મહેનત પણ ના પડે અને તોય તે તમારા ભરેલા રીંગણાનું શાક હોય ને એવું બને. આવી રીતે ચલાવી લેવાનું. ત્યારબાદ આપણે નાખશું મીઠું એક ચમચી અને હળદર નાખશું એક ચમચી. આવી રીતે નાખી દેવાનું અને ઉપરથી લીલી મેં મેથી નાખી છે. લીલી મેથી નાખવાથી સ્વાદ સારો આવે. પછી આદુ લસણની પેસ્ટ નાખી છે. ડુંગળી હોતક નાખવાની તમને ભાવતી હોય તો. ત્યારબાદ આપણે ટમેટાની ગ્રેવી નાખી દેવાની. ત્યારબાદ જો આપણે બધું મિક્સ કરી લેવાનું સારી રીતે. તમે જોઈ શકો તેનો કલર કેવો સરસ આવ્યો છે એમ. આવી રીતે સરસ મિક્સ કરી લેવાનું. ત્યારબાદ આપણે ગાંઠિયા અને શીંગનો ભૂકો નાખવાનો. જો આવી રીતે નાખી દેવાનો. ત્યારબાદ આપણે નાખશું લાલ મરચું. અમે થોડુંક તીખું ખાવી છે એવી તમે તમારી પ્રમાણે નાખજો. પછી આવી રીતે નાખી અને બધું સરસ મજાનું મિક્સ કરી લઈશું. મેં થોડી ખાંડ નાખી છે. ખાંડ નાખો ને તો એ કલર સારો આવે ને સ્વાદ સરસ આવે. તો આવી રીતે બધું મિક્સ કરી લો. જો તમે અત્યારથી જ જોઈ શકો કલર કેવો આવ્યો છે અને શાક મીઠું પણ થશે. 2 ગ્લાસ, 3 ગ્લાસ આપણે જેવી રીતે તમે રસાવાળું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. આવી રીતે નાખી પાણી ફિટ કરી દેવાનું, 3 વિસલ થવા દેવાની. જો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આમાં લીંબુનો રસ નાખવાનો છે અને લીલા ધાણા નાખવાના છે. અમે લીલા ધાણા નાખ્યા અને હું કાયમ ઉપરથી ધાણા જીરું નાખું છું. તમે આવી રીતે ધાણા જીરું નાખજો. જો શાક તૈયાર છે.